એશિયાના સૌથી જૂના અખબાર Mumbai Samacharના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પટેલ. મિત્રો, ગણેશ મહોત્સવની શરૂઆત થઈ ચૂકી છે. એક એવું પાત્ર કે જે આપણે ક્યારેય ભૂલી ન શકીએ, ગણેશ મહોત્સવ અને બાળ ગંગાધર તિલક. લોકમાન્ય તિલક આ નામ એવું છે કે અઢારસો ને ત્રાણુંની અંદર અંગ્રેજોની સામે જ્યારે લડત લડતો આ દેશ અને સ્વતંત્ર સંગ્રામીઓ પોતપોતાની રીતે પોતપોતાનું કાર્ય જ્યારે શરૂ કરી દીધેલું હતું, ત્યારે પૂનાની અંદર લોકમાન્ય તિલકે એક હાકલ કરી સમાજને જાગૃત કરવાની. સમાજને કેવી રીતે જાગૃત કરવી? તેમણે શરૂઆત કરી વિઘ્નહર્તાથી અને દેશભરના લોકોને, સમાજને આહવાન કર્યું કે ગણેશ ચતુર્થીના દિવસે ગણપતિજીની સ્થાપના કરીએ અને અંગ્રેજો સામે બળવો પુકારીએ. સમાજ જોડાતો ગયો. પૂનાથી શરૂ થયેલી આ આખી જે ભક્તિ શક્તિ અને દેશને આઝાદ કરાવવાની વાત હતી તે દેશભરમાં ફેલાઈ ચૂકી. તે પરંપરા આજે પણ ચાલુ છે અને બાળ ગંગાધર તિલકને કેમ ભૂલાય? અમદાવાદના કેટલાક આર્ટિસ્ટ છે, અંદાજે પચીસ ત્રીસ આર્ટિસ્ટ ભેગા થઈને એક પ્રવૃત્તિ કરી રહ્યા છે પોર્ટ્રેટ ક્લબની. દર રવિવારે એ ભેગા થાય છે. આ કલાનું સ્થાન છે રવિશંકર રાવળ કલા ભવન, લો ગાર્ડન ખાતે. દર રવિવારે જ્યારે આ કલાત્મક પ્રવૃત્તિ, કલામય પ્રવૃત્તિ આ ચિત્રકારો કરતા હોય ત્યારે આજે પોર્ટ્રેટ ક્લબની અંદર બાળ ગંગાધર તિલકનું પોર્ટ્રેટ બનાવવાનો ચિત્રકારોને વિચાર આવ્યો અને આપણી સાથે ઉપસ્થિત છે બાળ ગંગાધર તિલક. તેમની સાથે જ વાત કરીશું કે આ અનુભવ કેવો રહ્યો અને જ્યારે બાળ ગંગાધર તિલકના વેશમાં બેસીને એક ઉર્જા પ્રાપ્ત થતી હોય અને ચિત્રકારો સામે પોતાની ચિત્રકારી દર્શાવતા હોય ત્યારે કેવો અનુભવ થયો તેની વાત કરીશું. બાળ ગંગાધર તિલક અને ઐતિહાસિક પાત્ર આપે જ્યારે રજૂ કર્યું છે અને ચિત્રકારોને પ્રોત્સાહન આપી રહ્યા છો, કેવો અનુભવ થાય છે?
અને આજે અહીંયા જયેશભાઈના માનથી લાઈવ પોર્ટ્રેટમાં જે આમંત્રણ મળ્યું છે, પહેલાં તો એમને દિલથી બધાને આભાર માનું છું. અને આ જે પાત્ર છે એ બહુ જ રેડ કેસને ભાગ્ય માણસો જે હોય, ભાગ્યશાળી હોય એને મળે છે. તો મને બહુ આનંદ થયો છે અહીંયા આવીને અને જયેશભાઈના જે માનથી અને બધા જે ચિત્રકારો છે આજે તો અહીંયા આવ્યા છે અને જે મારું પેઇન્ટિંગ, જે મારો કિરદાર નથી, મારું પોતું નથી, પણ જે બાળધર બાળ તિલક છે એમનું મને આનંદ થયો છે જયેશભાઈ તરફથી.
અને બહુ સરસ આજે મને આનંદ છે, બહુ ખૂબ ખૂબ આનંદ છે. અને thank you so much Jayeshbhai, કે જે મને લાઈવ પોર્ટ્રેટમાં અહીંયા આમંત્રણ આપી અને મારો જે સન્માન કર્યું છે એ બદલથી એ બદલથી હું દિલગીરી આભાર માનું છું.
હજારો વર્ષથી ઘરે ઘરે અને કોઈ પણ પ્રસંગમાં જેની પૂજા થતી રહી છે તે વિઘ્નહર્તા ભગવાન ગણપતિજીને ગામના ચોકમાં જાહેરમાં સ્થાપનનો આરંભ લોકમાન્ય બાલ ગંગાધર તિલકે ઈસવીસન અઢારસો ત્રાણુંમાં પુણેમાં કરાવ્યો હતો. અમદાવાદમાં લાઈવ પોર્ટ્રેટ સ્ટડી ગ્રુપના કલાકારોએ લોકમાન્ય બાલ ગંગાધર તિલકને યાદ કરીને ગુજરાત લલિત કલા અકાદમી સંચાલિત રવિશંકર રાવળ કલા ભવનમાં કલા સાધના કરી. રાષ્ટ્રભક્ત લોકમાન્ય બાલ ગંગાધર તિલકની વેશભૂષામાં વિક્રમભાઈ ભરવાડ ઉપસ્થિત હતા. તેમણે કહ્યું કે કલા સાધનાની ઉર્જાનો અનુભવ સતત બે કલાક મૌન વ્રત પાળીને હું કરી રહ્યો છું. મારા જીવનમાં અલગ જ અનુભવ લઈને હું કાયમ માટે મારા જીવનમાં વાગોળીશ.
અને છેલ્લા કેટલાક સમયથી લાઈવ પોર્ટ્રેટ સ્ટડી નામનું એક ગ્રુપ ચાલુ કર્યું છે, જેમાં સત્યાવીસ એટલે આજે અઠ્યાવીસમો સેશન છે અને આગળ સત્યાવીસમાં સેશન અમે પૂર્ણ કર્યા છે. વિઘ્નહર્તાની સાથે અમે અલગ અલગ કિરદાર પણ લઈને આવ્યા છે. આજે લોકમાન્ય તિલકનું જે કિરદાર છે અને જે ગણેશ ઉત્સવ આપણે મનાવીએ છીએ, એ ગણેશ ઉત્સવને આપણે જીવંત રાખવા માટેનું જે કિરદાર છે એ આજે અમે લાઈવ પોર્ટ્રેટમાં બનાવ્યું છે. સાથે મિત્રો, કલા સાધના કરવી ખૂબ જરૂરી છે. સાહિત્યકારો ભેગા થાય છે એ રીતના અમે કલાકાર પણ ભેગા થઈએ અને કલાનો અભ્યાસ કરીએ અને આમાં માન સન્માન અહમ સાઈડમાં મૂકીને અમે બધા રુચિથી કામ કરીએ છીએ.
અમદાવાદમાં દર રવિવારે ચિત્રકારોનું એક ગ્રુપ જે લાઈવ પોર્ટ્રેટ સ્ટડી ગ્રુપ તરીકે જાણીતું બન્યું છે. અહીં આવતા કલા સાધકો સાત વર્ષની ઉંમરથી લઈને વડીલ ચિત્રકાર સાથે મળીને કલા સાધના કરે છે.
લાઈવ પોર્ટ્રેટ ગ્રુપ અમારું ઘણા સમયથી સતત કાર્યરત છે. દર રવિવારે અમે લોકો અહીંયા ભેગા થઈને લગભગ વીસથી પચીસ કલાકારો ભેગા થઈએ છીએ અને વાસ્તવદર્શી ચિત્રમાં જેને પણ રસ હોય એ અહીંયા જોઈન થઈ શકે છે. આ ચિત્રકલાથી દરેક ચિત્રકારોએ પોતાની મહેનત અને ઓબ્ઝર્વેશન સ્કિલથી અને સિનિયર આર્ટિસ્ટોના ગાઈડન્સથી બહુ બધી પ્રગતિ કરી રહ્યા છે અને અમારો આ પ્રયાસ બહુ જ સફળતાપૂર્વક આગળ ધપી રહ્યો છે. અને અમે આ આજના સેશનમાં બાળ ગંગાધર તિલકને બેસાડીને એમનું લાઈવ પોર્ટ્રેટ અને ફૂલ ફિગર જેવા સ્ટડી બધા ચિત્રકારોએ કર્યું છે.
આ ગ્રુપ દ્વારા દર રવિવારે કોઈ એક જાણીતી હસ્તી કે જેમણે સમાજમાં યોગદાન આપ્યું છે પોતાના કાર્યો થકી તેમને મોડેલ તરીકે બેસાડીને ચિત્રકારો પોર્ટ્રેટનું સર્જન કરે છે.
નહીં, બચપનથી મને થોડો શોખ હતો જ પેઇન્ટિંગનો, એટલે રિટાયરમેન્ટ પછી ટાઈમ મળતો હતો એટલે પછી પેઇન્ટિંગ કરતો રહ્યો હું થોડો. અને થોડું ઇન્સ્પિરેશન અમારે ચિત્રમ રાજુલ સાહેબથી મળ્યું, કેમ કે એમના એક બે પેઇન્ટિંગ શોમાં હું ગયો તો મને લાગ્યું કે મને પણ બનાવવો જોઈએ. એમણે પણ એન્કરેજ કર્યા, એટલે પછી ઘણા બધા ચિત્રો મેં બનાવ્યા અને એક બે સોલો શો પણ થઈ ગયા, બે ત્રણ ગ્રુપ શો પણ થઈ ગયા.
લાઈવ પોર્ટ્રેટ સ્ટડી ગ્રુપમાં આ પોર્ટ્રેટ સ્ટડી ચાલી રહ્યું છે અને હું આ ગ્રુપનો એક આર્ટિસ્ટ છું. આ ગ્રુપમાં આમ સામાન્ય રીતે આપણે જોઈએ તો પોર્ટ્રેટ બધા જ જોતા હોઈએ છીએ, પણ એક કલાકારની દ્રષ્ટિએ પોર્ટ્રેટ કઈ રીતે બનાવવું, કઈ રીતે પેપર પર ઉતારવું એ એક જોવો નવો એક લ્હાવો છે. તો એક સારી અનુભૂતિ અત્યારે જોવા મળે છે મને.
આ કલા પ્રવૃત્તિ કલાના અભ્યાસ માટે શરૂ કરવામાં આવી છે, જેમાં કોઈ જ વય મર્યાદા નથી, કારણ કે કલાકાર પૂર્ણ નથી, તે હંમેશા પોતાના કામને વધુ નિખાર આવે તે માટે સતત પ્રયત્ન કરતો રહે છે. અહીં જોડાવા માટે કોઈ જ પ્રકારની પ્રવેશ ફી પણ નથી. આ તો વાત થઈ ઐતિહાસિક પાત્રની, પરંતુ ચિત્રકારોએ કેવા પોર્ટ્રેટ બનાવ્યા છે, વ્યક્તિચિત્ર તે પણ લાઈવ બનાવવું, આ કલા ક્યાંક લુપ્ત થતી જાય છે, પરંતુ આ કલાને જીવંત રાખવાનું કામ પણ આ યુવાનો કરી રહ્યા છે. સાથે સાથે એક ખાસ વિશેષતા પણ હું કહીશ કે સાત વર્ષના બાળકથી લઈને એંસી વર્ષના આર્ટિસ્ટ અહીં ઉપસ્થિત હોય છે. ક્યાંય કોઈ ભેદભાવ નથી ઉંમરનો અને ક્યાંય કોઈ ભેદભાવ નથી અનુભવનો. ફક્ત કલા સાધના તે જ તેમનો ધર્મ છે. મુંબઈ સમાચારના આ ખાસ રિપોર્ટમાં આજે બસ આટલું જ. જોતા રહેજો Mumbai Samachar. નમસ્કાર.